દર્શક મિત્રો, આજની સ્ત્રીઓ ધારે તો શું ના કરી શકે? ભલે સ્ત્રી સમાજ અને કૌટુંબિક જવાબદારીઓના કારણે સંઘર્ષપૂર્ણ જીવન વ્યતીત કરતી હોય, પણ એમાંની ઘણી બધી બહેનો એવી પણ છે કે જે પોતાના સંઘર્ષપૂર્ણ જીવનમાંથી પણ પોતાના શોખની આપૂર્તિ સફળતાપૂર્વક કરી જ લેતી હોય છે. હા દર્શક મિત્રો, આજે આપણે એવા જ બે બહેનોને મળીશું કે જેમણે પોતાની કૌટુંબિક અને સમાજની જવાબદારી તો સફળતાપૂર્વક નિભાવી જ છે, પણ તે સાથે જ નૃત્ય અંગેની તાલીમ પણ મેળવી છે અને નૃત્યમાં પારંગતતા મેળવ્યા બાદ તે બીજી બહેનોને પણ નૃત્ય અંગેની તાલીમ આપી રહ્યા છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રીમતી મીનાબેન અને સ્વાતિબેન, જે ભુજમાં વર્ષોથી કલાક્ષેત્ર એકેડમી દ્વારા યુવતીઓને નૃત્ય અંગેનું પ્રશિક્ષણ આપી રહ્યા છે. ડૉક્ટર મીનાબેન અને સ્વાતિબેન, તમારું chanchal news ના સ્ટુડિયોમાં સ્વાગત છે. મીનાબેન, સૌપ્રથમ તો અમારા દર્શક મિત્રોને તમારો ટૂંકમાં પરિચય આપશો.
મારું નામ મીના લાલપુરા અને મેં કથક વિશારદ ભાવનગરથી કરેલ છે. મારા ગુરુજીનું નામ ધરમશીભાઈ શાહ છે. અત્યારે હું કલાક્ષેત્ર એકેડમીમાં બાળકીઓને આવી નૃત્ય શીખવાડી રહી છું, કથક ખાસ કરીને.
મીનાબેન, સૌપ્રથમ તો અમને જણાવો કે કલાક્ષેત્ર એકેડમીની સ્થાપના ક્યારે કરવામાં આવી અને તે કેવા સંજોગોમાં એકેડમી શરૂ કરવામાં આવી?
કલાક્ષેત્ર એકેડમી અમે લોકોએ 2000માં શરૂ કરી અને અમારા ગુરુજી ધરમશીભાઈ શાહ તે માંડવી કચ્છના, એટલે એમની ઈચ્છા ઘણી કે તમે બે બહેનો કચ્છમાં છો તો કંઈક પ્રવૃત્તિ કરો એમ, એટલે અમે એ રીતે આ પ્રવૃત્તિ શરૂ કરી અને સ્થાપના કરી.
મીનાબેન, આજે કલાક્ષેત્ર એકેડમી છે તેમાં યુવતીઓને કઈ ઉંમરે શિક્ષણ આપવામાં આવે છે?
અમે લગભગ 7 વર્ષ 6 વર્ષ પૂરા થાય પછીથી કહીએ છીએ કે ચાલુ કરાવો બાળકોને, ને પછી ભલે ગમે તે ઉંમરની હોય. અત્યારે અમારે ત્યાં બધી હાઉસવાઈફ પણ બધી આવે છે.
સમય મર્યાદા નથી, વય મર્યાદા નથી કોઈ.
અચ્છા, પણ આવે છે?
આવે છે બધી. હા.
અચ્છા, એટલે કેટલી ઉંમરની યુવતીઓ હોય છે?
હા, 40 એક વર્ષની હશે.
40 એક વર્ષ સુધીની યુવતીઓ તાલીમ લઈ રહી છે.
હા, યુવતીઓ અત્યારે આવે છે બધી. હા,
સ્વાતિબેન, કલાક્ષેત્ર એકેડમી તમે શરૂ કરી ત્યારે બહુ સંઘર્ષપૂર્ણ રહી હશે, તો એ અમને થોડા યાદગાર કિસ્સા હોય તો જણાવો.
શરૂઆતમાં તો સાવ થોડા જ સ્ટુડન્ટો હતા, 5 કે 10 જ હતા. પછી થોડો થોડો ધીમે ધીમે ક્રેઝ વધતો ગયો ને થોડી સંખ્યા વધી, બધું થયું ત્યાં ભૂકંપ આવી ગયો. ભૂકંપ આવી ગયો એટલે અમે એક તો ઘરમાં જ ચલાવતા હતા ક્લાસ, એટલે પછી બંધ કરવા પડ્યા 4-5 મહિના. પછી પાછા ફરીથી શરૂ કર્યા. પછી થોડી સંખ્યા ઘટી ગઈ હતી, પણ હવે ધીમે ધીમે વધતી ગઈ છે ને અત્યારે 45 જેવી સંખ્યા છે અમારી પાસે. એમાં એમ કે 45 વર્ષ સુધીના પણ છે અત્યારે.
પછી જે ભૂકંપ આવ્યો તો ત્યારે તમને એકેડમી જ્યારે શરૂ કરીને તરત ભૂકંપ આવ્યો તો તમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હશે.
મુશ્કેલી તો એ જ પડી કે પહેલાં એક તો ઘરની અંદર જ કર્યું હતું ક્લાસ, એટલે પછી ભૂકંપ આવ્યો એટલે ક્લાસ જ બંધ કરી દેવા પડ્યા હતા અમારે 4-5 મહિના તો.
અચ્છા અચ્છા, પછી ભૂકંપ પછી એકેડમી ક્યારથી રેગ્યુલર ચાલુ કરી?
પછી અમે લગભગ
4 કે 5 મહિના પછી.
બસ કેટલા
અચ્છા,
પછી
થયા હતા
ભૂકંપના 4-5 મહિના પછી જ.
સામેથી ઘણા એવા પણ હતા કે જે સામેથી પૂછા કરવા આવતા હતા કે તમે ક્યારે ચાલુ કરો છો ક્લાસ, એમ એવા પણ હતા ઘણા.
કે ક્યારે ક્લાસ ચાલુ કરો છો, એટલે પછી ચાલુ કર્યા.
મીનાબેન, આ એકેડમીમાં કેટલા પ્રકારના નૃત્ય શીખવવામાં આવે છે?
એટલે અત્યારના અમે કથકને વધારે મહત્ત્વ આપીએ, પછી સાથે ફોક ડાન્સ છે, ક્લાસિકલ ડાન્સ, એ પણ બધું શીખવીએ એમ.
અત્યારે ક્રેઝ કથક ડાન્સનો વધારે છે કે ફોક ડાન્સ ને ક્લાસિકલ ડાન્સનો છે?
એમાં એવું છે કે ફોક ડાન્સને તો અમે જ્યારે લગભગ એમ કે બહાર જતા હોઈએ છીએ, હમણાં છેલ્લા 2 વર્ષથી અમે બહાર જઈએ છીએ કોમ્પિટિશન માટે, તો જયપુર ગયા હતા, ઔરંગાબાદ ગયા હતા, તો ત્યારે એમ કે વધારે કરાવીએ છીએ. બાકી અમે જનરલી કથક સિવાય કંઈ પણ નથી કરાવતા.
અચ્છા, પછી આજે તહેવાર આવે છે નવરાત્રિને, એના માટે તો એના માટે કોઈ સ્પેશિયલ ક્લાસીસ હોય છે ગરબા કે એવું શીખવવા માટે?
ના, એ નથી શીખવાડતા.
ખાલી કથક જ હોય છે, કથક અને ક્લાસિકલ ડાન્સ.
હા, બસ.
નૃત્યની તાલીમ જે બહેનોને તમે આપી રહ્યા છો તેનાથી બહેનોના જીવનમાં શું પરિવર્તન આવે છે?
એક તો બહેનોને પોતાનો આત્મવિશ્વાસ વધે છે કે જે નાનપણમાં એ નહોતા કરી શક્યા, પણ હવે એમ કે કરી તો શકીએ છીએ અમે એમ, અને એની ફિટનેસમાં પણ સુધારો થાય છે. એટલે હવે થોડોક વધી ગયો છે ક્રેઝ. એમ કે મારા ઘરે પણ ક્લાસ ચલાવું છું તો એમાં અત્યારે બે મોટી ઉંમરની જ લેડી આવે છે, એમ કે જે પહોંચી નથી શકતા એટલે એ 7થી 8ના ક્લાસમાં આવે છે સાંજે ત્યાં ઘરે.
બરાબર. અને જે બહેનો શું રોજગાર મેળવી શકે છે નૃત્યની તાલીમ લીધા પછી?
એને કોઈ પણ કપરા સંજોગોમાં એ લઈ મેળવી શકે છે, કારણ કે આ ઘર બેઠા પણ થઈ શકે એવું છે. આમાં એમ કે કંઈ એને બહાર ક્લાસ લેવાની જરૂર નથી કે કોઈ ભાડે રેન્ટ પર લેવાની નથી. ઘરમાં એક રૂમ હોય તો ત્યાં એ કરી શકે છે.
અને અમે એ જ કરવા માગીએ છીએ. એટલે ઘણી બહેનો આવે છે કે અમને ખાલી શીખવું જ છે, અમે પરીક્ષા નહીં આપી. પણ પછી અમે એને ધીમે ધીમે કરીએ છીએ કે તમે પરીક્ષા આપો, કારણ તમને આ ભવિષ્યમાં કામ લાગશે. પરીક્ષા આપેલી હશે તો તમે બીજાને પણ આ કરાવી શકશો આ જમાનામાં. એટલે પછી એગ્રી થઈ જાય છે, પછી પરીક્ષા આપવા તૈયાર થઈ જાય છે. નહીંતર એક ડર બેસી ગયો હોય, પરીક્ષા શું હોય છે.
મીનાબેન, પહેલાંના સમયમાં જે નૃત્ય અંગેની તાલીમ આપવામાં આવતી હતી એકેડમીમાં તે અને અત્યારના જે તાલીમ આપવામાં આવે છે તેમાં શું પરિવર્તન આવ્યું છે?
ઘણો બદલાવ છે. પહેલાં ઘણું બધું ઓછું, અમે જ્યારે શીખ્યા, મારી વાત કરું તો અમે જ્યારે વિશારદ કર્યું ત્યારે અત્યારનું જે મધ્યમાં પ્રથમ અમે કહીએ એટલે સુધીનું જ જાણે અમે શીખેલા એવું અમને લાગે અત્યારનું હું જે જોઉં છું એ પ્રમાણે. અને અત્યારના એ વિશારદનું જે ત્યારે મેં કરેલું એ અત્યારે મધ્યમાં પ્રથમની સ્ટુડન્ટોને અમે શીખવાડીએ છીએ. એટલે એટલું બધું આગળ હવે વધી ગયું છે. જે રીતે ભણવામાં આપણું ભણતરમાં આગળ વધેલું છે એવી જ રીતે આમાં નૃત્યમાં પણ એ જ રીતે છે.
પછી બીજું કથકમાં 3 ઘરાના છે, પણ હવે પેલા ઘરાના પ્રમાણે જ શીખવાડતા હતા, હવે ઘરાનાનું કંઈ રહ્યું નથી.
એટલે
હવે બધું મિક્સમાં, પણ એમ કે કથક જ એમ કે જયપુર છે, લખનઉ, બનારસ. બનારસનું આપણે અહીંયા ઓછું છે, પણ લખનઉ ને જયપુરનું વધારે છે. પણ હવે એ પ્રોપર એક નામ નથી દેવાતું, બંને મિક્સમાં જ શીખવાડાય છે.
અને આજે નૃત્ય અંગેના કોઈ ખાસ સેમિનાર યોજવામાં આવે છે જેનાથી યુવતીઓને નૃત્ય અંગેનું વધારે પડતું માર્ગદર્શન કે તાલીમ મળી શકે?
અમે ગયા વર્ષે એક કર્યો હતો, એક દિવસનો જ વર્કશોપ. ત્યારે પણ આવ્યા હતા બહારથી, લોકોને મજા આવી હતી. પછી બોલતા હતા કે અમને આવી રીતના તમે ફરી કરજો. એટલે હમણાં પાછું બુધવારે કરવાના છે, સહયોગ હોલમાં છે. ત્યારે બહારથી અમે બોલાવીએ છીએ એમ કે એ આવીને થોડું શીખવાડે અને માર્ગદર્શન આપે એવી રીતે. તો આ વખતે ચંદીગઢથી અમિતજી ગાંગાણી આવે છે અને એ બધાને એમ કે શીખવાડશે.
નૃત્ય અંગેની તાલીમ આપવા માટેનો સેમિનાર છે.
હા, એક દિવસનો
નૃત્ય અંગેની તાલીમ લીધા પછી યુવતીઓને કોઈ ખાસ પ્રમાણપત્ર આપવામાં આવે છે?
એક સર્ટિફિકેટ અમે આપીએ છીએ આવી રીતે વર્કશોપ એક દિવસનું કે 2 દિવસના કર્યા હોય એમાં.
અચ્છા.
અને બાકી તો જો એક્ઝામ આપે છે તો એને અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલયમાંથી જ સર્ટિફિકેટ મળે છે. એમને જેટલા વર્ષ પૂરા કર્યો એટલા વર્ષનું એમ કે એક એક વર્ષે એમ કે એની પરીક્ષા લેવાય અને સર્ટિફિકેટ અપાતું.
નૃત્ય અંગેની જે તાલીમ આપવામાં આવે છે તે કેટલા વર્ષની હોય છે?
તો 7 વર્ષ સુધી કરે તો બરોબર કહેવાય છે, કમ્પ્લીટ એમનું હોય છે.
વિશારદ પૂર્ણ સુધી કરવું જોઈએ.
એ નૃત્ય વિશારદ કહેવાય છે 7 વર્ષ પછી.
હા હા,
અને જે બેઝિક તાલીમ હોય એ કેટલા વર્ષની હોય છે?
બેઝિક તો હવે એમાં એવું છે કે હવે 3 વર્ષનું કરે તો એને બેઝિક તો આવડી જ જાય છે, 3 વર્ષ સુધીનું કરે તો.
બરાબર.
પણ અમે એમ કહીએ છીએ કે 7 વર્ષ પૂરા કરો.
એટલે 7 વર્ષ પછી તે નૃત્યમાં પારંગત બની જાય છે અને વિશારદની ડિગ્રી મળે છે.
કરે અને તો એ શું બીજે એક્ઝામ લેવા પણ જઈ શકે પોતે, પછી પોતાની રીતે ક્લાસ ચલાવી શકે.
એટલે એ બધો એને ફાયદો મળે. અત્યારે એ જ રીતે અમારે એક સ્ટુડન્ટ રિધિબેન મુન્દ્રામાં ક્લાસ ચલાવી રહ્યા છે એ જ રીતે.
સ્વાતિબેન, શું મેસેજ આપવા માંગશો chanchal newsના માધ્યમ દ્વારા તમને નિહાળી રહેલ યુવતીઓને?
હું તો એમ કહું છું કે આ જમાના પ્રમાણે તમે છોકરીઓને કે બાળકોને કોઈ પણ, આમાં તો છોકરાઓ પણ ભાગ લઈ શકે છે. આપણે અહીંયા ભુજમાં ઓછું છે પ્રમાણ, પણ આગળ વધે તો એમાં કંઈ ખોટું નથી. ને હવે તો 12મા પછી એમએસમાં જે થાય છે એનું આખું ડિગ્રીનું જ, કે જેમ આપણે બીએ બીકોમ થઈએ છીએ એમ આમાં પણ એ જ થાય છે, પણ સાથે કથક સાથે સ્પેશિયાલિટી કથકની હોય કે ભરતનાટ્યમની હોય કે એ રીતે અલગ અલગ હોય છે. કે અથવા તો ગાયનનું જો એમાં એ લોકોને રસ પડતો હોય તો તેમાં તમે મોકલો. આ ખોટું નથી કે ડૉક્ટર એન્જિનિયર બનશે તો જ છોકરાઓ આગળ વધશે કે છોકરી આગળ વધશે, એવું નથી. મારી પોતાની દીકરી છે, એક આર્કિટેક્ટ બની છે અને એક આમાં જ ગઈ છે એમએસમાંથી, એણે માસ્ટર કરી લીધું છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે અને અત્યારે અમારી સાથે પણ એ કામ કરે છે. અને જોઈએ તો ક્લાસનો અમારો પૂરો ભાર એણે જ ઉપાડી લીધો છે હમણાં.
બરાબર.
અને હમણાં પાછું ગાંધીધામમાં પણ એણે ચાલુ કર્યા છે ક્લાસ, ને અમારે એક મુન્દ્રામાં તો ચાલુ જ છે, એમ કે એ અમારા અંડર છે કલાક્ષેત્ર.
મીનાબેન અને સ્વાતિબેન, chanchal newsના સ્ટુડિયોમાં આવીને ખૂબ જ સારી જાણકારી આપવા બદલ તમારો આભાર. દર્શક મિત્રો, આ હતી ભુજના જાણીતા નૃત્ય વિશારદ ડૉક્ટર મીનાબેન અને સ્વાતિબેન સાથે chanchal newsના સ્ટુડિયોમાં થયેલી વાતચીત. આશા છે કે આપને કલાક્ષેત્ર એકેડમી અને નૃત્ય વિશે ખૂબ જ સારી જાણકારી અને માર્ગદર્શન મળી ચૂક્યું હશે.